બુલેટિનમાં આગળ વાત સુરતની. સુરત નકલી ચીજ વસ્તુઓનું એપિસેન્ટર બની ગયું છે. સુરતથી સમાચાર. સુરત શહેર બન્યું નકલી પદાર્થોનું એપિસેન્ટર. કાપોદ્રા વિસ્તારમાંથી ઝડપાયું છે નકલી ઘી. સુમુલના નામે નકલી ઘીના વેચાણનો પર્દાફાશ થયો છે. જય હસમુખા હનુમાન ડેરીમાંથી નકલી ઘી ઝડપી લેવામાં આવ્યું છે. સુમુલ ઘીના આઠ નકલી પાઉચની સાથે એક વ્યક્તિની ધરપકડ પણ કરવામાં આવી છે. ડેરીના માલિક કિશન પટેલની ધરપકડ કરવામાં આવી છે. નકલી ઘી આપનાર પ્રતીક ઠક્કર કે જે ભાગી છૂટ્યો છે, જેને પોલીસ દ્વારા વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. લોકોના આરોગ્યની સાથે ચેડા કરનાર ઇસમની ધરપકડ કરી લેવામાં આવી છે. નકલી ઘી સુમુલ ડેરીના પાઉચમાં વેચવામાં આવતું હતું અને લોકોના આરોગ્યની સાથે ચેડા કરવામાં આવતા હતા. આખિરકાર ડેરી માલિક કિશન પટેલની ધરપકડ કરવામાં આવી છે અને જ્યારે ભાગી જનાર પ્રતીક ઠક્કર, જેને પોલીસ દ્વારા વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. તો સુરત શહેર હવે નકલી પદાર્થોનું એપિસેન્ટર બની ગયું છે.